થોડા દિવસ પહેલા અમદાવાદમાં એક સિનિયર સિટીઝન અમેરિકાથી આવ્યા હતા, જે જમીન દલાલીનું કામ કરે છે. આ જમીન દલાલ છે એ રાત્રિના સમયે ઘરેથી નીકળે છે અને એક કલાકમાં આવું છું એમ કહીને તેમના પત્નીને જાય છે, પરંતુ ઘરેથી નીકળ્યા બાદ કલાકો સુધી પરત નથી ફરતા. જેથી તેમની પત્ની એમને ફોન કરે છે પણ ફોન રિસીવ નથી થતો. ત્યારબાદ અમેરિકામાં રહેતા તેના પુત્રને આ અંગેની જાણ કરવામાં આવે છે. અમેરિકાથી પુત્ર પોતાના પિતાનું લોકેશન ટ્રેક કરે છે અને લોકેશન અમદાવાદ ગરોડિયા ગામનું બતાવતું હતું. પરિવાર જ્યારે આ લોકેશન પર પહોંચ્યું ત્યારે અવાવરું જગ્યા પર સિનિયર સિટીઝન દીપકભાઈ પટેલનું માથું છુંદાયેલી હાલતમાં લાશ મળી આવે છે. જેથી પરિવાર આ બાબતની જાણ પોલીસને કરે છે અને બોપલ પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી જાય છે. આ હત્યા કોણ કરી અને આ શા માટે કરી તેની તપાસ પોલીસ શરૂ કરી દે છે. ત્યારે આ કેસમાં પોલીસને સફળતા મળી છે અને હત્યારાને ઝડપી લેવામાં આવ્યો છે. આ અંગે માહિતી આપતા એસપીએ શું કહ્યું એ સાંભળીએ.
ગઈકાલ તારીખ પંદર તારીખમાં સવાર લગભગ નવ વાગ્યા જો એ બોપલ પોલીસ સ્ટેશનને એક ફોન આવ્યો હતો કે જે ત્યાં એક ડેડ બોડી પડેલી છે. ઓર ત્યાં આ ખબર મળ્યા પછી જો એ બોપલ પીઆઈ, સાણંદ ડીવાયએસપી, હું અને એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી હતી. ઓર ત્યાં પહોંચીને જોયું હતું કે જે એક લાશ ત્યાં પડેલી હતી ઓર આ લાશ જે છે ધસડેલી હતી જો. ઓર પછી વધારે પૂછપરછ કરતાં ખબર પડી કે જે આ જે મરણ જનાર જે છે આ દીપક દશરથ પટેલ નામનો માણસ છે, જે મૂળ સરખેજના રહેવાસી છે, પણ અત્યારે એમનો રહેવાનો થલતેજ છે અને એમ જે એ ગ્રીન કાર્ડ હોલ્ડર છે અને યુએસમાં યુએસ અને ઇન્ડિયાને વચ્ચે આવતા જતા રહે છે. ઓર એ જે આરોપી જે પછી આ ખબર પડ્યા પછી અમે જુદી જુદી ટીમો પાડવામાં આવી હતી. ઓર એમાં એલસીબીની એક ટીમ હતી, એસઓજીની એક ટીમ હતી. એસઓજીની ટીમ જે ટેકનિકલ એનાલિસિસ કરતી અને એલસીબીની ટીમ જે છે આ હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર કામ કરતી હતી. ઓર જે લોકલ ટીમો હતી એ બધી ત્યાંની સીસીટીવીને બધા જોતા હતા. ઓર આ તમામ ઇન્વેસ્ટિગેશનને આધારે અમે ખબર પડી કે જો આ આજે આ જે વિક્ટિમ હતો, વિક્ટિમ એક માણસ જે ઇન્દરજીત ઉર્ફે મુન્નો નામનો એક માણસ છે, જે મૂળ ગરોડિયા ગામનો છે ઓર અત્યારે શીલજ સર્કલને પાસે એમનો મકાન છે, ત્યાં રહે છે. અને એને સાથે જો એ પંદર સોળ વર્ષથી જો એ એક જમીન દલાલીનો બિઝનેસ કરતો હતો. ઓર આ પંદર સોળ વર્ષથી ને છેલ્લા એક બે વર્ષ એકાદ વર્ષથી જો એને પૈસાની લેતી દેતીને લઈને એનો કંઈ ઇસ્યુ હતો. ઓર આ એને આધારે આજે અમે એક બે શકમંદ હતા એને આઈડેન્ટિફાઈ કર્યા હતા ઓર પછી જો કાલ, મતલબ આજ રાત્રિ જો માણસને જો કોઈ જગ્યાએથી અમે ડિટેન કર્યો છે ઓર એની પૂછપરછમાં ખબર પડી કે આજે વિક્ટિમ જે છે દીપક પટેલ, દીપક પટેલ એનાથી લગભગ સિક્સટી વન લાખ રૂપીઝ જો એનાથી લીધા હતા ઓર એનો જે જમીન દલાલીનો જે બિઝનેસ હતો, આ બિઝનેસમાં પાર્ટનર રીતે હતો, પણ એને સાથે જો એનો જે પ્રોફિટ શેરિંગને લઈને જો એની રકઝક હતી ઓર એને કારણે જે છે આ બનાવ બન્યો હતો ઓર આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે ઓર.
દીપક પટેલ જમીન દલાલીનું કામ કરતા હતા. તેઓ અવારનવાર વિદેશ જતા હતા. તેઓ તાજેતરમાં તહેવાર હોવાથી ભારતમાં આવ્યા હતા. દીપક પટેલને બોથક પદાર્થનો ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે.